Right Gujarati, સો કેમ જો હું છું આર કે, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. સો ગાઈસ, આજે જે બ્લોગ બનાવવાનું કારણ છે ને એ કંઈક અલગ છે.
मेरे भाभी का भी नाम ऊपर लिखता है, देखो
ભાઈ ચૂપ કોણ યાર, હું આ મસ્ત વિડીયો બનાવું છું. તો ગાઈસ, આજે જે વિડીયો બનાવવાનું કારણ છે ને કંઈક અલગ છે.
હેલો,
એનું કારણ એ છે કે આપણા દેશમાં, આપણા ઇન્ડિયામાં આપણા ઇન્ડિયામાં એક ચાઇનાથી આવી છે, એક ચાઇનાથી એક છોકરી આવી છે આપણા ઇન્ડિયામાં ખાલી મહેંદી રંગાવવા.
ઓય આ ચૌદ હોય એમ જ. હા,
બોલો, મતલબ આપણા ઇન્ડિયાનું માન સન્માન છે ભાઈ, કેવું કઈ ઘટે?
ગૌરવ.
ગૌરવ. અમારા આપણા ઇન્ડિયા ઇન્ડિયામાં મતલબ Chaina ચિંગ ચોંગ ચાંગ ચિંગ ચોંગ ચાંગ એ કર્યા વાળી આજે આપણા દેશમાં મહેંદી, અને એની સાથે એક બીનો બોડીગાર્ડ આવ્યો છે આફ્રિકાથી. એ બે અમારા મીના ભાભીકરને મહેંદી રંગાવવા આવ્યા છે.
એટલે બે એટલે કોણ હોય ભેગો?
તો તો એને તમારે એનો ઇન્ટ્રો આપવો હોય પેલા તમે બતાવું કે કોણ છે, ઠીક છે?
અરે એ બધા દોનો જણ નીકળે.
તો બને રહેજો વિડીયો, બતાવું. એ આ આ ચિંગ ચોંગ ચિંગ, આ આપણે ચાઇનાથી આવી છે. ચિંગ ચોંગ ચિંગ, what is your name? Ching Chong Ching Chong Ching.
Ching chong.
ઉંવાથી આવી છે ચાઇનાથી. Your mehndi, your cone?
Yeah,
આ આ લઈને આવી છે.
my mehndi cone.
હા, મહેંદી કોન એ રંગાવવા આવી છે હાથથી.
Cost price is twenty dollar.
અને અને આ જે છે ને, આ આપણે એનો બોડીગાર્ડ છે, આફ્રિકા આફ્રિકાથી આવ્યા છે. આ રોબોટ છે. તો ગાઈસ, એના માટે અમારા ભાભીએ સ્પેશિયલ ખાવાનું બનાવ્યું છે, કારણ કે ભાઈ શેઠ ચાઇનાથી આવી હોય આપણે ઇન્ડિયામાં હવે મોદીજીને મળવા. અને આ અમારા યોગી યાદવ યુપીના, ઓળખતા હશો બધા અમને, બરાબર? આ છે. અને આ આફ્રિકાના ભાઈ, તમે શું કહેવા માંગો?
કુછ નહીં.
કાક કાક એ બોલ.
Hi, how are you? Fine.
તો તમારા તમારા મેડમને લઈ આવ્યા ભેગા, શું કામ લઈ આવ્યા ભાઈ તમે?
એટલે હું થોડી લઈ આવી.
શું કરવા આવી હે
सब क्या बोला कि मैडम को तू लेके आया, मतलब ओ मैडम हो मेरे को लेके
મહેંદી રંગાવા,
મેડમ?
आई.
આપ યહાં પે ક્યાં કરને આયે?
મહેંદી લગાવવા,
ભાઈ તમે શું કરવા આયા લઈ આવ્યા એને
હું જોવા આવ્યો કેવી રીતે મહેંદી રંગે.
મહેંદી રંગાવા.
ચાઇનાથી ઇન્ડિયામાં?
Chaina થયો ભાઈ, ઇન્ડિયામાં એક્સપોર્ટ કરીએ
એના કરતા ભેના ભેનું હોય ને પોદરો બોદરો લીધો હોત ને હાથમાં લગાવી નાખ્યો હોત તો.
કારખાનામાં તો લઈને આયા હે,
તો ઈ જ છે, ઈ જ છે,
હે, સાચી વાત ને? Gujrati આપડા આના આના કરતા આને મહેંદી લગાવવા છે ચાઇનાથી લઈ આયા એના,
ચાઇનાથી કન્ટેનરમાં નાખીને લઈ આયા.
હા, એના કરતા એમાં એના આપણે કારી ભેં હોય દેહની, એ ભેંનું જે સાણ હોય, પોદરો હોય, એને હાથમાં લગાવી નાખ્યું હોય તો કઈ વાંધો ખરે?
કાંઈ નહીં.
તો પછી તો મેડમ, તો હું કહેવા માંગો તમે?
Hmm.
બોલો.
I only speak
In English.
આ ઇંગ્લિશ વાળા નહીં મને આપણે ખબર પડે ને ટપો, આપણે સીધા Gujrati વાળા. અને આ વળી આફ્રિકાથી આયેલે. અને હાથમાં તો જો પાંચ પાંચ કિલોના શું પહેર્યું ખબર નહીં. આ શું હે?
કડું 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 કડું
હે કેવું શું હે?
ठीक है। और सबसे ज्यादा
આજે એક નવી મૂવી આવી છે. મારી ફેવરેટ હિરોઈન છે ભાઈ, મારી ફેવરેટ હિરોઈન છે શ્રદ્ધા કપૂર.
કોની પાસે ટિકિટ હોત મોકલાવજો.
चले
એ મારી ફેવરેટ હિરોઈન છે, એનું મૂવી જ લાગ્યું છે. તો આફ્રિકા વાળા કહે કે ભાઈ અમારે તમારા ભારતમાં આવ્યા છે તો મૂવી જોવા લઈ જાઓ. મૂવી કઈ છે આપણે?
Three.
સ્ત્રી સ્ત્રી બોલ દો
સ્ત્રી. આ કપડા ધોવા, કપડા ગરમ, સ્ત્રી
પણ સાલી ટિકિટ મળતી નથી.
સ્ત્રી
સ્ત્રી. આપણે મૂવી જોવા જવું છે. હવે એમ કે હાલો જાય મૂવી જોવા, તો પેલા એના કરતા પેલા આપણે ખાઈ લઈએ. અમારા ભાભીએ ચિંગ ચોંગ ચિંગ ચોંગ માટે જે કંઈક આયા છે એના માટે કંઈક બનાવ્યું છે, તો આપણે પેલા ખાઈ લઈએ થોડું ઘણું અને ખાઈને પછી આપણે જઈ ચિંગ ચોંગ ચિંગ ચિંગ ચોંગ ચિંગ.
ખાઈને જો હમણાં ભાભી બનાવશે હમણાં. હવે જમીન આપણે પિક્ચર જોવા જાશું અને સાથે સાઉ પણ આવી છે, શિવાભાઈ પણ આવી રહ્યા છે અને મીના ભાભી પણ અત્યારે બનાવે છે.
શું બનાવે
આજ તો કાંઈક સ્પેશિયલ બનાવ્યું. શું બનાવ્યું શિવાભાઈ?
મઢા મઢા.
શું મઢા એટલે મઢા નહીં, થેપલા થેપલા.
ગુજરાતીમાં? એને મઢા કે મઢા મતલબ રોટલા,
અરે રોટલા નહીં, થેપલા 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 બનાવ્યા આજ.
થેપલા. થેપલા બનાવે છે. ઓકે ઓકે, થેપલા બનાવે છે, થેપલા બરાબર છે. ભાઈ તમે શું કહેવા માંગો?
લાઈક કરો, શેર કરો.
એક જ વસ્તુ કરે, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
ચાલ, આટલું તો બસ થઈ જાય.
લે આવું હાલે એલા.
આ મેં થયું.
આટલામાં કાલ તારા વ્યૂ જોઈએ ને કેવાય.
ઓય.
જો
ધમકી ના તો
હું છે પણ
વિચાર કરો, આ ગુજરાતીઓ જો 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 આંખો જો આંખો આ આવી બાયડી હોય ને આપણા ગુજરાતમાં તો આવા પતિ જો આવું કામ કરે હે ને.
ધમકી ના દેખો જો ઈશારે સે બાહર ડાલી ગઈ.
આ જો બધા આવી ગયા લાઈન ઉપર. આવા મેડમ હોવા જોઈએ, આવા આપણા ગુજરાતીમાં આવા મેડમ હોવા જોઈએ. ચિંગ ચોંગ ચિંગ જેવા નહીં, સમજ્યા કે નહીં? ચિંગ ચોંગ ચિંગ.
સાવ
તો ગાઈઝ આજે અમારા ભાભીએ કંઈક અમારા માટે કંઈક અલગ બનાવ્યું છે. મતલબ અમે અહીંયા ભાભી કરીને જમવા આવે છે. આપણા Gujrati ભાભી છે, અહીંયા બહુ સારા ભાભી છે આપણા શિવાભાઈ અને એમની વાઈફ છે આ મીના ભાભી. એમના ઘરે અમે જમવા આવી છીએ, અમે બાજુમાં રહીએ છીએ તો એમના ઘરે અમે જમવામાં આવી છીએ. તો આજે સ્પેશિયલ કંઈક બનાવ્યું છે, શું બનાવ્યું ખબર નહીં, પણ કંઈક સારું સ્પેશિયલ બનાવ્યું છે. હું તમને બતાવું શું છે સ્પેશિયલ, ઠીક છે? એ સ્પેશિયલ કંઈક ખાવાનું બનાવ્યું છે. મારા માટે હંમેશા ખાવાનું અલગ હોય, કારણ કે હું તેલવાળી વસ્તુ નથી ખાતો. તો બતાવું કે શું બનાવ્યું છે. જો આ મારા માટે છે, આ તેલવાળું ખાય છે, મતલબ થેપલા ટાઈપ. અને આ ભાજી છે અને આ આપણે લાલ ચટણી રામભાઈ ખાય છે એરા, બરાબર? શિવાભાઈ ખાય છે. તમારે ખાઈને જવું છે મૂવી જોવા, એટલે ફટાફટ અમે ખાઈ લઈ અને પછી નીકળી જઈએ મૂવી જોવા માટે. ચલો ખાઈ લઈએ. તમે જોઈ શકો છો અમારા મહાન કલાકાર મીનાભાઈ, મીનાબેન સોરી, મુંબઈવાલા મહેંદી રંગ્યાવાળા, એ મહેંદી રંગે છે. અને અમારે ચાઇંગ ચોંગ ચિંગ ચોંગ એ આયા છે, એના હાથે મહેંદી રંગાય છે.
તો આ ભાભી મહેંદી રંગે છે. ભાભીની ડિઝાઇન બહુ સારી છે અને આ બે અહીંયા મહેંદી રંગે છે. તો ગાઈસ, આપણે ઘણી બધી થઈ ગઈ મસ્તી.
જો તમારે લગાડવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચિંગ ચોંગ ચિંગ.
What you want to say?
Sorry,
What you want to say?
please please
Please, please support him, guys.
આની વાત સાંભળજો ભાઈ, Chaina થી આવી ચિંગ ચોંગ ચિંગ, એની વાત માનજો અને ભાઈના વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબમિટ, સોરી સબમિટ નહીં, સપોર્ટ કરજો યાર.
સબસ્ક્રાઇબ ના.
હા, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બીજો બોલતું અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો.
मैं भी भूल जाती हूँ, मेरे को भी बोलने नहीं आता.
આપણે આમને આમ તમને કોમેડી વીડિયો, પ્રેન્ક વીડિયો આપતે રહીશું, એટલે ભાઈના વિડીયોને સપોર્ટ કરજો. ચલો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર લગી રાખજો તમે તમારું ધ્યાન, તમારા માતા પિતાનું ધ્યાન. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતા.